હેલો સ્ટુડન્ટ્સ, P.Classes માં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપને સૌ આપની આ સુંદર મજાની યુટ્યુબ ચેનલ પર અંગ્રેજી તેમજ વિજ્ઞાન વિષય અંગે અભ્યાસ કરીએ જ છીએ અને મારી એક અપેક્ષા છે કે દરેક વિદ્યાર્થી સુધી આ વિડીયો પહોંચી શકે અને તેઓ આ વિડીયોને નિહાળીને પોતાનામાં રહેલી કચાશને દૂર કરી શકે. બસ, આ જ મારું મુખ્ય કારણ છે. તમે સમજ્યા ને સ્ટુડન્ટ્સ? મારો વિડીયો બનાવવા પ્રત્યેનું મુખ્ય કારણ એ જ છે કે દરેક વિદ્યાર્થી સુધી આ વિડીયો પહોંચી શકે અને તેઓ પોતાનામાં રહેલી કચાશને દૂર કરી શકે. તો આજે આપણે આ વિડીયોની અંદર કારણ જાણવા માટે જે કન્જક્શન વપરાય છે તેના વિશે એકદમ ડિટેલ સાથે અને એકદમ સરળ રીતે સમજશું. તો આ વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. તમને because વિશે એકદમ સરળ ભાષાની અંદર દરેક વસ્તુ સમજવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, બ્લેકબોર્ડ પર તમે જોઈ શકો છો, આ જે વિડીયો છે જે ધોરણ 5થી 12 સુધીના વિદ્યાર્થીને કામ લાગી શકે છે. તમે કોઈ પણ ધોરણમાં ભણશો, તમને 100% કામ લાગશે, એટલે વિડીયોને એન્ડ સુધી જોજો. હવે because, હવે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે કારણ જાણવા માટે because નામનો કન્જેક્શન વપરાય છે. યાદ રાખજો, કારણ જાણવા માટે કયો કન્જેક્શન વપરાય? Because. બીકોઝનો ઉપયોગ શું? કારણ જાણવા માટે થાય છે. અને એક મુખ્ય બાબત, આ જે because જે તમારો કન્જેક્શન છે ને, એ હંમેશા વાક્યની વચ્ચે મૂકવામાં આવે. જે તમારું બે વાક્ય હશે ને, એ બંને વાક્યની વચ્ચે મૂકવામાં આવશે. ઓકે, હવે કેવું હશે કે કોઈ પરિણામ હશે અને એ પરિણામનું કંઈ કારણ હશે. તમે એક્ઝામ્પલથી વધારે ખ્યાલ આવશે. તમે એક્ઝામ્પલ જુઓ, મેં વાક્ય લખ્યું છે કે નયન શાળાએ જઈ શકતો નથી, તે બીમાર છે. Nayan can not go to school, he is sick. એનો કહેવાનો મિનિંગ એવો કે એક છોકરો છે જેનું નામ નયન, કે જે સ્કૂલ જઈ શકતો નથી અને એ બીમાર છે. તો તમને એ આરામથી ખબર પડી જાય કે સ્કૂલ નહીં જતો એની પાછળ કંઈક તો કારણ હોય ને. સ્કૂલ ન જવાનું કંઈક તો કારણ હોય ને, તો કારણ એ છે કે તે બીમાર છે. તો સ્ટુડન્ટ્સ, જ્યારે આવી કન્ડિશન આવી શકે કે તમને આગળ આ પરિણામ આપ્યું છે કે શાળાએ જઈ શકતો નથી એ પરિણામ છે અને એનું કારણ શું છે કે તે બીમાર છે, તો આવી કન્ડિશનની અંદર તમારે because કન્જક્શનને મૂકવાનું. તો તમે જુઓ, જો આ વાક્યને તમે અનેથી જોઈન્ટ કરી શકો. આપણે ઓલરેડી મેં તમને આગળ વિડીયો બનાવીને આપ્યા જ છે, જેમાં મેં ફર્સ્ટ વિડીયોની અંદર કન્જક્શનનું ઇન્ટ્રોડક્શન આપ્યું, કેવી કેવી રીતે તમારો ઉપયોગ થાય એ સમજાયું. એ ન જોયું હોય તો એકવાર એ વિડીયો જોઈ લેજો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકી જ છે. અને બીજા વિડીયોની અંદર મેં તમને એન્ડ કન્જક્શન એકદમ ડિટેલ સાથે સમજાયો છે. તો અહીંયા તમે જુઓ, અને લગાવી દઈએ નયન શાળાએ જઈ શકતો નથી અને તે બીમાર છે. આ કેવું તમને લાગે? એકદમ યુનિક, એકદમ ઘાયલ આશિક જેવું લાગે કે નયન શાળાએ જઈ શકતો નથી અને તે બીમાર છે. આ યોગ્ય મિનિંગ કાઢતો નથી, આ યોગ્ય અર્થ આનો આવતો નથી. એટલે અહીંયા જો તમે એન્ડ કન્જેક્શન લગાવીને આવો, આવા કોઈ વાક્યની અંદર તમે એન્ડ કન્જેક્શનને મૂકો તો તમારું વાક્ય ખોટું પડે છે. ઓકે, તો તમે અહીંયા જુઓ, તમારું કારણ કે શબ્દ સેટ થશે. નયન શાળાએ જઈ શકતો નથી કારણ કે તે બીમાર છે. જોઈ લો, એકદમ યોગ્ય સેટલમેન્ટ થાય છે કે નયન શાળાએ જઈ શકતો નથી કારણ કે તે બીમાર છે. તો સ્ટુડન્ટ્સ, તમારે કંઈ નહીં કરવાનું. આજે તમારું અંગ્રેજી છે એ અંગ્રેજીની વચ્ચે કારણ કે માટે because લખી દેવાનું. તો ચલો, એકવાર હું લખી દઉં છું. પેલા એકવાર વાક્ય લખી, Nayan can not go to school. જોજો, Nayan can not go to school because, because no B small એબીસીડીમાં મૂકવાનો, because. હવે હી જે છે તમારો સ્મોલ થઈ જશે, he is sick. અને ખ્યાલ છે ને, જ્યારે કન્જેક્શન મૂકો તો વાક્ય તમારું એક બની જાય, એટલે એક જ પૂર્ણ વિરામ મૂકવાનું. તો જો સ્ટુડન્ટ્સ, અહીંયા મેં મૂક્યો because. આવી રીતે તમે બીકોઝનો યુઝ કરી શકો. એમને એમ કોઈ વિચાર્યા વગર તમે because મૂકો તો તમારું વાક્ય ખોટું જ પડે. તો ચલો, હવે આપણે બીજા વધારાના એક્ઝામ્પલ સોલ્વ કરીએ. હવે આપણે આગળ એક્ઝામ્પલ જોઈએ. એના પહેલા જો તમને આપણા વિડીયોથી કંઈક ફાયદો થતો હોય, કંઈક નવું શીખવા મળતું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ હજી નથી કરી તો અત્યારે જ કરો ને યાર. અને પોતાના જેટલા પણ રિલેટિવ્સ હોય, જેટલા પણ સગા સંબંધી હોય, એમને આ વિડીયો શેર કરો, જેથી એમને પણ ફાયદો થાય. તો જુઓ સ્ટુડન્ટ્સ, મેં લખ્યું છે "I could not come in the party, I was busy." એનું ગુજરાતી તમારે કોશિશ કરવી પડે. હા, જો તમે ઇંગ્લિશ મીડિયમમાં હોય તો નો ડાઉટ, કોઈ વાંધો નથી, પણ જો તમે ગુજરાતીમાં છો અને તમારું અંગ્રેજી થોડુંક કાચું છે તો હું તમને બધાને હાથ જોડીને રિક્વેસ્ટ કરું કે જ્યારે તમે આનું ગુજરાતી કરશો તો તમે આને સોલ્વ કરી શકો. એટલે તમારે સૌથી વધારે પ્રેક્ટિસ કરવાનો ખેલ છે. તો જુઓ, I could not come in the party, હું પાર્ટીમાં જઈ શક્યો ન હતો, એટલે કે હું પાર્ટીમાં જઈ શક્યો નહોતો. I was busy, હું વ્યસ્ત હતો. જી, પાર્ટીમાં જઈ શક્યો નહોતો, હું વ્યસ્ત હતો. પાર્ટીમાં ન જઈ શક્યો એનું કારણ એક જ હોઈ શકે કે હું વ્યસ્ત હતો. વ્યસ્ત હતો એટલે હું ના જઈ શક્યો, સીધી વાત છે. તો પાર્ટીમાં જઈ શક્યો, હું પાર્ટીમાં જઈ શક્યો નહોતો કારણ કે હું વ્યસ્ત હતો, બિઝી હતો. તો અહીંયા આરામથી આ તમારું પરિણામ છે અને આ તમારું કારણ છે, એટલે અહીંયા આરામથી બીકોઝનો યુઝ થઈ શકે. તો આ લખી દેવાનું students, I could not, same to same જ લખવાનું છે, તમારે ખાલી યાદ રાખવું પડે.
અને તમે એવું જો ઈચ્છતા હોય કે સર, અમને ડાયરેક્ટ આવડી ના શકે, તો અત્યારે તો હું તમને આનું ગુજરાતી કહું છું એટલે તમને ખ્યાલ આવે છે. એક્ઝામની અંદર તમે ગુજરાતી તમને કોઈ કહેવા થોડી આવવાનું છે, તમારે કરવું પડે. હજુ તમને કરતા નથી આવડતું તો તમારે લખવું પડે, પ્રેક્ટિસ કરવી પડે. આવા વાક્યો મેં તમને આગળ એક વાક્ય કેમ આપ્યું ગુજરાતી સાથે? કે જેથી તમે એવા વાક્ય બનાવી શકો એટલા માટે. ઓકે, તો એવી રીતે પ્રેક્ટિસ કરજો. I could not come in the party because I was busy. I was busy અને એક પૂર્ણ વિરામ આવે. ઓકે, હવે બીજું વાક્ય છે, She gets first rank in the her exam. તે તેની પરીક્ષામાં પ્રથમ નંબર મેળવે છે, મેળવે છે એમ, મેળવે છે. She has clever. તે હોશિયાર છે. હવે કોઈ એમ કે સર, હેઝ કેમ? હા, હેઝ ના લખવો હોય તો તમે અહીંયા is no use કરી શકો. She is clever ને she has clever અહીં ચાલે. ઓકે, તો તે તેની પરીક્ષામાં પ્રથમ નંબર મેળવે છે કારણ કે તે હોશિયાર છે. તો વચ્ચે શું આવશે? Because. તો જોઈ લો, She gets first rank in her exam. ઉપર જોઈ લખો. ત્યાર પછી because, કારણ કે માટે શબ્દ શું આવે છે? Because. અહીંયા પણ because, અહીંયા પણ because. પછી અહીંયા she has clever. તો આવી રીતે તમે આવા વાક્ય બનાવી શકો છો અને પ્રેક્ટિસ કરી શકો છો. જ્યારે તમને અહીંયા એવું લાગે કે કારણ કે સેટ થાય, તો તમારી આ બીકોઝને યુઝ સેટ કરવાનો છે. તો સ્ટુડન્ટ્સ, આ વિડીયોની અંદર મેં તમને because સમજાવ્યો છે. હવે જે હવે આપનો આવતો વીડિયો આવશે એની અંદર આપણે બીજા પણ કોઈ કન્જક્શનની વાત કરીશું. બસ, આ વિડીયોમાં બસ આટલું જ. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને વિડીયોની નીચે જઈને કમેન્ટ 100% કરજો. તમને વીડિયો કેવું લાગ્યું 100% જણાવશો. Best of luck.